વસ્તુ છે જેનું નામ મને નથી ખબર, હમણાં આપણે ભાઈની હારે વાત કરીશું અને
ગીરના જંગલની અંદર જે પ્રાકૃતિક રીતે કોઈ પણ પ્રકાર
એક એવા ભજીયા બતાવવાના છીએ કે જે સરગવાના પાનના ભજીયા, અલગ જ પ્રકારની વસ્તુ અહીંયા અમને જોવા મળી છે. જે તમે જોઈ શકો છો કે કોબી, જે બ્લેક કલરની કોબી છે. ઇરફાનભાઈ, આ જે કાળા ગાજરનો હલવો છે જે કાળુભાઈએ, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. અને અમે આવી ગયા છે જવાહર મેદાનની અંદર મિલેટ એક્સપો 2025ની અંદર, ને જ્યાં આજે અમે તમને બતાવીશું અલગ અલગ એક્સપ્લોર માહિતી કે એવી શું અલગ અલગ વસ્તુઓ અહીંયા જે ખેડૂતો દ્વારા રાખવામાં આવી છે, જે ખાદ્ય વસ્તુઓ છે, ખાદ્ય પદાર્થ છે, તેના વિશે તમામ પ્રકારની માહિતી આપશું. અને એક્સપ્લોર માહિતી જે અલગ અલગ છે તો અહીંયા ઘણી બધી વસ્તુઓ, પણ એવી અલગ અલગ વસ્તુઓ શું છે કે જેથી તમને એ પણ જોવામાં રુચિ પડે. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. જો તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ ભાવનગરની અંદર જવાહર મેદાન ખાતે, જે MELET MOHTSAV 2025 અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા જે ધાન્યને લગતા એક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં 70 જેટલા સ્ટોલો લગાડવામાં આવ્યા હતા અને ભાવનગરની જાહેર જનતાઓ માટે આ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેની અંદર અનેક લાઈવ વાનગીઓના પણ સ્ટોલ લાગવામાં આવ્યા હતા, જે તમે જોઈ રહ્યા છો અલગ અલગ પ્રકારની અને અલગ અલગ ભાવનગરની આજુબાજુના ગામના લોકો, ગામડાના લોકો અને આપણા ખેડૂત ભાઈઓએ તેની અંદર જેને કહેવાય કે ભાગ લીધો હતો, સ્ટોલો લગાડ્યા હતા. અને ખાસ કરીને અમુક અમુક વાનગીઓ, અમુક અમુક વસ્તુઓ એવી આકર્ષણમાં લોકોની અંદર આકર્ષણ જમાવ્યું હતું, જે અમે તમને અગાઉ બતાવીશું. જે તમે જોઈ રહ્યા છો તે જાંબુ શોટ, જે ખૂબ જ લોકોને ગમ્યો હતો અને ખૂબ લોકોની અંદર એક જેને કહેવાય ને કે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આગળ અમે તમને તમામ વાનગીઓ જે 4-5 છે તેને બતાવશું.
શોર્ટ છે. હવે ગીરના જંગલની અંદર જે પ્રાકૃતિક રીતે કોઈ પણ પ્રકારની જંતુનાશક દવાઓ નહીં, કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરો નહીં, કોઈ પણ પ્રકારની નિંદામણનાશક દવાઓ નહીં અને કુદરતી રીતે પ્રકૃતિના સાનિધ્યમાં જે પણ કંઈ પર્ણો નીચે પડે અને એમાંથી ખાતર બને અને કુદરતી જે વરસાદ પડે એના માધ્યમથી નિર્માણ થયેલ સંપૂર્ણ 100% પ્રાકૃતિક જાંબુ અને એ આ ગીરના જંગલમાં તૈયાર થયેલ પ્રાકૃતિક જાંબુ શોર્ટ છે. નહીં નફો કે નહીં નુકસાનના ધોરણે આ ગૌવેદ રક્ષા સંસ્કૃત ચેરિટેબલ ટ્રસ્ટ અને આ બહેનો એમાં સેવા કરી રહ્યા છે. આ બધા જ બહેનો છે એ ગૌશાળામાં સેવા કરે છે અને લોકોને સારું ખાવાનું મળે, સારું જ્યુસ મળે એવા સુંદર અને શુભ આશયથી પોતાની સેવા બજાવી અને કોઈ પણ પ્રકારનું એડિટિંગ મટીરિયલ નહીં, કોઈ કેમિકલ નહીં. અને આમાં જે લીંબુ વપરાય છે જે ટેસ્ટ લાવવા માટે એ પણ ઓર્ગેનિક છે, જે ખાંડ વપરાય છે એ પણ ઓર્ગેનિક છે. બધું જ ઓર્ગેનિક અને પ્રાકૃતિક વસ્તુઓનો ઉપયોગ કરી એના શોર્ટ બનાવવામાં આવે છે. આવો શોર્ટ લગભગ કોઈ જગ્યાએ ચાખવા ન મળે અને ખૂબ બહોળી સંખ્યામાં લોકો આ જાંબુ શોટનો લાભ લઈ રહ્યા છે અને મિલેટ એક્સપો 2025ની સફળતાપૂર્વક આ ભાવનગરની જનતા લાભ પ્રાપ્ત કરી રહી છે.
સાહેબ, આના ફાયદા શું
આ જાંબુ છે શરીરની પાચન ક્રિયાને મજબૂત બનાવે છે. મુખમાં જો સાંદા હોય, ચાંદા પડ્યા તો એને નાબૂદ કરે છે, કારણ કે આ છે ને બેઝ છે અને ચાંદા એસિડને કારણે પડ્યા હોય તો બેઝ આવવાને કારણે એસિડ ડાયલ્યુટ થાય છે અને બેઝ થઈ જવાને કારણે ચાંદા મટી જાય છે. ત્યાર પછી સારી ઊંઘ પણ આવે છે. કોઈ વ્યક્તિને ભૂખ ના લાગતી, અપચો હોય, ઇનડાયજેશનનો પ્રોબ્લેમ હોય તો એ પાચન ક્રિયા પણ સુધરે છે. અને હિમોગ્લોબિન સૌથી અગત્યની વાત છે કે વ્યક્તિના લોહીમાં હિમોગ્લોબિનનું જો પ્રમાણ ઓછું હોય તો નિત્ય આનું સેવન કરવાથી હિમોગ્લોબિનનું પ્રમાણ વધે છે તથા હૃદય સ્વસ્થ અને મજબૂત બને છે. માનવ શરીરની અંદર રહેલી ધમની અને શિરાઓ, એ શિરાઓમાં કદાચ લોહી જાડું હોય તો એને પતલું કરી અને વ્યવસ્થિત વહેવાનું કામ આ જાંબુ કરે. જાંબુના અનેક ફાયદા છે અને ડાયાબિટીસના દર્દી માટે તો જાંબુ અકસીર ઇલાજ છે.
હવે મિલેટ ઇન એક્સપો 2025ની અંદર જે તમે જોઈ રહ્યા છો કે આ સિંધાળુ નમક, અગાઉ અમે તમને અમારી ચેનલની અંદર એની માહિતી આપી ચૂક્યા છે અને ખાસ આજે અહીંયા પણ આ જે નમક અને મીઠું છે એ જોવા મળ્યું હતું. તો ખાસ કરીને એ ભાઈની સાથે આપણે વાત કરીશું કે આની વિશેષતા શું છે, શેમાં વપરાય છે, કયા કયા રોગોની અંદર આ કામ આવે છે, તો એના વિશે આપણે માહિતી લેશું. શું નામ છે આપનું?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ, આ જે છે એ શું છે?
આ હિમાલયન પિંક સોલ્ટ છે, સિંધાલુણ મીઠું છે.
તો આની વિશેષતા શું છે?
આ જે છે એ તમારે ખાવાથી ઢીચણના દુખાવા, બીપી, લોહીની ટકાવારી ઓછી, ખાસ કરીને જે પથરી થતી હોય એમાં આ ખૂબ ફાયદાકારક છે. આ એક પ્રકારનું પહાડી મીઠું છે કે જે ડુંગરમાં પાકે છે અને આ મીઠું ખાવાથી તમને ઘણા બધા રોગ, શરીરના 50% રોગ તો એમનામાં જ જતા રહેશે. એટલે આ સિંધાલુણ મીઠું છે. સિંધાલુણ મીઠામાં 400 પ્રકારની જાત આવે છે અને 80 કલર મીઠામાં આવે છે. એટલે આમાં અલગ અલગ મીઠા હોય છે. એક મીઠું આપણે ઈરાનથી પણ આવે છે અને એક મીઠું હિમાલયથી પણ આવે છે. એટલે જે લાઇટ કલરનો જે માલ હોય છે એ તે હિમાલય મીઠું છે અને બાકી ઈરાનનો માલ હોય છે. ઈરાનના માલ કરતા જે આ હિમાલય મીઠું જે હોય છે એ ખૂબ જ સારું હોય છે. એમાં ગુણવત્તા, પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ બધું ખૂબ વધારે હોય છે અને એકદમ લાઇટ કલર હોય છે, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જેને ખાવાથી તમારા 50% રોગ તો એમ જ શરીરના જતા રહેશે.
અત્યારે તમારી પાસે છે એ કયા કલરનું મીઠું છે?
મારી પાસે આ જે છે હિમાલયન પિંક સોલ્ટ છે.
અને ખાસ કરીને અમે અત્યારે જે જોઈ રહ્યા છીએ કે આની અંદર દાણાના પ્રકારો અલગ અલગ પ્રકારના હોય છે, તો આમાં શું છે એ થોડા અમારા વ્યુઅર્સને સમજાવી દો.
આવડો આ જે છે એ તમારે અથાણામાં નાખવાનું હોય છે, જેથી અથાણું જે છે એ સારું રહે. આવડો આ જે છે એ બાળકોને છે ને ચગળાવવાનું છે, જેથી એક ગોળી જો ચગળાવશે તો જે ગળામાં જે કેન્સર હોય છે, થાઇરોઇડ હોય છે, એના જે બેક્ટેરિયા હોય છે એને શું છે મારી કાઢે છે અને ગળું એકદમ ચોખ્ખું થઈ જાય છે. આના કોગળા પણ કરી શકે છે અને આનું ઘરમાં પોતા પણ કરી શકે છે, જેથી ઘરમાં પોતા કરવાથી બરકત પણ આવે છે. અને જે આ જે છે એ 7 નંબર છે, આને તમે કાચના બાઉલમાં બાથરૂમમાં મૂકી શકો, જેથી કરીને નેગેટિવ એનર્જી જતી રહે. એટલે આને ખાસ કરીને તમે બાથરૂમમાં મૂકો, જેથી નેગેટિવ એનર્જી જતી રહે. અને ઘરમાં પોતા કરો તેની અંદર ગોમૂત્ર અને ગોમૂત્રની અંદર આ સિંધાલુણ મીઠું નાખો અને ઘરમાં પોતા કરવાથી બરકત આવે છે.
તો મિત્રો, આ જે છે એક્સપોની અંદર 2025ની અંદર આ જે સિંધાળુ નમક છે એ પણ જોવા મળ્યું હતું. અને ખાસ એની જે વિશેષતા અગાઉ અમે તમને અમારી ચેનલ આ તે જાહિદ એક્સપ્લોરરની અંદર તેની તમામ પ્રકારની વિગત અને માહિતી આપી ચૂક્યા છીએ. અને ખાસ અહીંયા જે અલગ પ્રકારનું જે ખાંડેલું મીઠું છે એની પણ અમે તમને આજે માહિતી આપી છે. તો ખાસ આ મીઠું જો અહીંયા ભાવનગરમાં કોઈને જોતું હોય તો કઈ જગ્યાએથી મળશે ને આપનો કોન્ટેક્ટ નંબર શું છે?
અમે સુભાષનગર ભાવનગરમાં રહીએ છીએ અને મારો contact number and mobile number છે 8469849090.
તો મિત્રો, જો તમારે મીઠું જોતું હોય તો તમે આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને ભાવનગરના હોય તો સુભાષનગરમાંથી એમનું જે એડ્રેસ છે અને નંબર ઉપર તમે કોલ કરશો તો તમને પણ મળી જશે. ભજીયા તો અનેક પ્રકારના ખાધા હશે, બટેટાના ભજીયા છે, ટમેટાના ભજીયા છે, મરચાના ભજીયા છે. તો ખાસ આજે અમે તમને એક એવા ભજીયા બતાવવાના છીએ કે જે સરગવાના પાનના ભજીયા. તો ખાસ કરીને જે વ્યક્તિ બનાવે છે અને આ એક્સપોમાં આ વસ્તુ છે એક અલગ એક્સપ્લોર જ જોવા મળી હતી અને અમે તમને હંમેશા અમારા વિડીયોની અંદર એક્સપ્લોર માહિતી આપતા હોઈએ છીએ. તો આજે ખાસ કરીને જે સરગવાના પાનના ભજીયા જે બનાવે છે તે મિત્રની સાથે આપણે વાત કરીશું કે તે કેવી રીતે બનાવે છે, આની અંદર શું શું વિશેષતાઓ છે, આને ખાવાથી શું ફાયદો છે, પછીના સમયમાં આ ભજીયા તમને ક્યાંથી મળશે, એ દરેક પ્રકારની માહિતી એમની સાથે વાત કરીશું. કેમ છો ભાઈ?
બસ નમસ્કાર, મજામાં.
હવે આ જે તમે ભજીયા બનાવો છો એ શેના ભજીયા છે?
આ ભજીયા છે સરગવાના, બરોબર? જે એની અંદર ન્યુટ્રિશન છે એ ફૂલ પ્રમાણમાં હોય છે એમ. તો જેનાથી છે એ આપણને સ્વાસ્થ્ય માટે પણ સારું છે. મેથી તો બધા ખાઈએ જ છીએ, બટેટાને ખાઈએ છીએ, પાલક પનીર બધા ખાઈએ જ છીએ, બરોબર? પણ ખરેખર આજે લોકોને જમવું છે, ખાવું છે, પણ કેવું ખાવું છે કે જે જીભને ગમે એવું ખાવું, શરીરને ગમે એવું કોઈને ખાવાની ઈચ્છા નથી. નવી જનરેશનને નવું જ ખાવું છે. જૂનો ખોરાક છે, જે આપણો દેશી ખોરાક છે, એ તો કોઈને ખાવાની ઈચ્છા થતી નથી. તો લોકો છે એ સારું કઈ રીતે ખાય? હું પ્રાકૃતિક ખેતી કરું છું. મારે ખેતરની અંદર જે ચણાનું ઉત્પાદન થાય, ડુંગળી, સિંગ, મગફળી બધું છે, બરોબર? તો એ માર્કેટમાં દેવું, યાર્ડમાં દેવું, એના કરતાં લોકો સુધી પહોંચાડવું. તો ચણા છે એમનું હું લોટ કરાવી નાખું. પછી સરગવાની મારે ખેતી છે, તો એ સરગવાનું છે એ પ્રોસેસ કરી અને એમના ભજીયા છે એ લોકો સુધી પહોંચાડું છું. અને લોકો છે એનો પણ મને ખૂબ જ સારો સપોર્ટ છે ભાવનાની પ્રજાનો, અને ખૂબ સારામાં સારો સપોર્ટ છે અને એ લોકોને સારામાં સારો સંતોષ પણ થાય છે. અને એવી વસ્તુ છે આપણે એમને પહોંચતી કરીએ છીએ. મારું ફાર્મ છે વેદસ્વી પ્રાકૃતિક ફાર્મ, ગામ શેળાવદર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
હું એક શિક્ષક હતો, મેં 9 વર્ષ નોકરી કરી શિક્ષકની, પણ પ્રાકૃતિક ખેતી માટે મેં શિક્ષકની નોકરી સાહેબ છોડી દીધી છે અને આની અંદર હું ઝંપલાયો છું અને આના અંદર મને સારામાં સારો સપોર્ટ છે અને સારામાં સારું ગ્રુપ પણ બની ગયું છે અને લોકોને સંતોષ છે, મને સંતોષ છે અને ખાતરીપૂર્વકની હું એમને બધી વસ્તુ પહોંચતી કરું છું.
ખાસ કરીને આ જે કાંઈ તમને માઇન્ડમાં આવ્યું કે સરગવાના ભજીયા કે કઈ રીતનું તમે આ જે સ્ટાર્ટ કર્યું છે એ કઈ રીતનું નવી વસ્તુ આપી છે લોકોને?
સાહેબ, આ 9 વર્ષ પહેલા અચાનક મારાથી મોટા ભાઈ છે, એમને મનની અંદર વિચાર આવ્યો છે કે આપણે ભજીયા તો કરીએ છીએ, મેથીના બધા કરીએ છીએ, બરોબર. આ મારા મોટા ભાઈ છે, એમણે મને એવું કીધું છે કે આપણે સરગવાની ટ્રાય કરીએ. પણ મારા ઘરે 9 વર્ષથી ક્યારે મેથીનું ભજીયું નથી બન્યું અને મારા ઘરે જેટલું મહેમાન આવે છે, કોઈ પણ અતિથિ આવે છે તો બસ એક જ વસ્તુ, ભજીયા ખાવા છે. હું એક થાવ ને મહેમાન અનેક થાય, એટલે મારે તો રોજ ભજીયા જ બનાવવાના છે અને એને પણ સારામાં સારા રિસ્પોન્સ મને મળે છે અને એ લોકોને પણ સારામાં સારું. અને આજે એ લોકો પોતાના ઘરે મેથી મૂકી અને ભજીયા સરગવાના ખાતા થઈએ. શુભ પ્રસંગની અંદર ઓર્ડર પણ લઉં છું અને એ લોકો શુભ પ્રસંગની અંદર જેટલા મારી ઘરે સગાવાલા આવે છે અને એ લોકો પણ મેથી મૂકી અને સરગવાના ભજીયા શુભ પ્રસંગમાં પણ કરે છે.
અને ખાસ કરીને આપ જે આની અંદર વાપરો છો તેલ ને ચણાનો લોટ ને એ બધું કઈ રીતનું હોય છે?
સાહેબ, મારે 20 વીઘા જમીન છે, તો એની અંદર હું G20 મગફળી કરું છું અને એ જ મગફળી હું ક્યારે પણ માર્કેટની અંદર વેચવા નથી જતો. જે આ
વિડીયો અમારા વ્યુઅર્સો જોતા હોય છે, હવે એક્સપો પછી કોઈને સરગવાના ભજીયા ખાવા છે તો કઈ રીતે કરશું?
તો આપણે નાની મોટી કોઈ પ્રોગ્રામ હોય તો હું એમાં પણ ઓર્ડર લઉં છું. મારે કોઈ ગલ્લો નથી, કોઈ દુકાન નથી, કોઈ લારી નથી. હું ખેડૂત છું અને ખેતી કરતા કરતા આ લોકો સુધી છે એ આવી વસ્તુ પહોંચાડું છું અને એ પણ પોતે પોતાના ઘરે ખાતા થાય, પોતે શીખે અને એવી અપેક્ષા પણ રાખું છું. અને જેને કોઈને ઈચ્છા હોય તો એ કોલ કરે છે અને હું ત્યાં જઈ અને એમ લોકોને બનાવી આપું છું.
આપનો નંબર શું છે?
મારો મોબાઈલ નંબર છે 6354474783 અને બીજો નંબર છે કે 9723710218. આ મારા મોબાઈલ નંબર છે. એક મોટા ભાઈનો છે, એક મારો છે. તમને એની ટાઈમ તમે આમાં કોલ કરી અને તમે કહી શકો છો, જોઈએ એ વસ્તુ તમને મળી શકે, હશે તો મળશે, નહીતર નહીં મળે અને પ્યોર ગેરંટીથી મળશે.
આપનું નામ?
મારું નામ ગોરધનભાઈ જિંજાળા, ગામ શેળાવદર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
તો મિત્રો આ હતા ગોરધનભાઈ અને સરગવાના ભજીયા, જે તમે એની માહિતી લીધી અને જો તમારે કદાચ ખાવા હોય તો તમને નંબર આપ્યો છે વિડીયોની અંદર, તો તમે એમને ફોન કરી શકો છો. અને જેને કહેવાય કે અન્ય લોકોને પણ આ વિડીયો શેર કરો. અને જો તમને ખાસ આજે એક્સપ્લોર માહિતી એમાં એક એવી છે કે જેને કહેવાય કે શાકભાજીમાં એક અલગ જ પ્રકારની વસ્તુ અહીંયા અમને જોવા મળી છે, જે તમે જોઈ શકો છો કે કોબી, જે બ્લેક કલરની કોબી છે અને એક આ વસ્તુ છે જેનું નામ મને નથી ખબર, હમણાં આપણે ભાઈની હારે વાત કરીશું અને આપણને ખ્યાલ પડશે કે આ શું છે, એમાં ઉપયોગ કરવામાં આવે છે અને ક્યાંથી આવે છે. કેમ છો ભાઈ?
એકદમ મજામાં.
શું નામ છે આપનું?
મારું નામ નરવણસિંહ ગોહિલ.
નરવણસિંહ, આજે ખાસ આ વસ્તુ શું છે?
આ ઝુકોની છે. ખાસ કરી અને જે ઠંડા પ્રદેશના દેશો હોય છે એની અંદર શાક તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને સલાડની અંદર પણ ઉપયોગ કરવામાં આવે છે. આમનું નામ ઝુકોની છે. એ આ જેસર તાલુકાના ગામડાઓની અંદર અમે અમારી રીતે તૈયાર કરી અને અમે આ એક્સપોની અંદર લાવ્યા છીએ અને વેચાણ કરી રહ્યા છીએ.
અને ખાસ કરીને આપણે અહીંયા જેસરના ગામડામાં જ ઉગે છે કે બહારથી આપણે મંગાવવી પડે છે?
નહીં, આ અહીંયા જ અમે લોકોએ ઉછેરેલી વસ્તુ છે અને અહીંયા જેસરમાં જ તૈયાર કરેલી છે.
તમારા ખેતરમાં જ બને?
હા, અમારા ખેતરમાં જ બને છે.
આજે તમે આ એક્સપો ની અંદર આને સેલ કરવા માટે આવ્યા છો?
હા, સેલ કરવા માટે.
તો લોકોએ આમ આ જોઈને શું કઈ કીધું આમ કે કઈ નવું છે, આ છે, તે છે?
આ ઝુકોની જોઈ અને લોકોએ ખૂબ વારંવાર એટલી બધી મને પૂછપરછ કરી, કારણ કે ભાવનગરની અંદર પહેલી વાર હશે એવું મને લાગ્યું, એટલે બહુ વધારે લોકોએ પૂછપરછ કરી, એટલે અમે લોકોને સમજાવ્યા કે ઝુકોની છે એ સલાડ અને શાકની અંદર ઉપયોગ થાય છે.
અને બીજું આ જે બ્લેક કલરની જે આ કોબી છે, આનું શું છે બ્લેક કલરની કોબીનું?
આ રેડ કલરની કોબીજ છે, ખાસ કરી અને આ સલાડની અંદર વપરાય છે અને આનું સબ્જી પણ બને છે.
અને આ ક્યાં ઉગે છે ક્યાં?
બસ આ અમારા જ ખેતરની અંદર ઉગે છે, જેસર તાલુકાના ગામડાઓમાં, ત્યાંથી અમે લોકો અહીંયા વેચાણ માટે એક્સપોમાં આવ્યા છીએ.
અને આપણી જે ગ્રીન કોબી છે અને આ કોબીમાં શું ફરક શું છે આમ?
આમાં થોડું ગળપણનું પ્રમાણ વધારે હોય એટલે લોકો સલાડ તરીકે આનો વધારે ઉપયોગ કરે છે.
મિત્રો, આજે આપણે MELET MOHTSAV 2025 અંતર્ગત જે ને કહેવાય કે ઉંબાડિયું, જે ખાસ કરીને વલસાડ અને સુરત જોવા મળતું હોય છે અને ભાવનગરની આજુબાજુમાં નથી મળતું, તો ખાસ કરીને આજે જે MELET MOHTSAV 2025ની અંદર જે એક આકર્ષણનું કેન્દ્ર હતું કે ઉંબાડિયું, જે ને કહેવાય કે એક અલગ જ પદ્ધતિ દ્વારા કરવામાં આવે છે, તો ખાસ કરીને જેનો સ્ટોલ લગાડ્યો હતો તેવા કરેડાના જે કાળુભાઈ છે એની સાથે આપણે વાત કરીશું. કેમ છો કાળુભાઈ?
બસ મજામાં.
હવે આજે તમે ઉંબાડિયું બનાવો છો એ કઈ રીતે બનાવો છો? અહીંયા બનાવો છો કે ત્યાં વાડીએથી બનાવીને લાવ્યા છો?
ઉંબાડિયું બનાવવામાં હું મારા ગામડે બનાવું છું. મારું ગામ કરેડા છે, ત્યાંથી બનાવીને હું માટલા અહીંયા લાવું છું. આ માટલા આવ્યા છે, એ માટલા લાવી અને અહીંયા સેલિંગ કરીએ છીએ. બીજા નંબરમાં કે વલસાડ બાજુ વલસાડ જે બનાવે છે એ ટેસ્ટ, અને જે લોકો અહીંથી વલસાડ સાઈન ખાવા જતા હતા એ લોકો પણ એવું કહે છે કે ના, જે અહીંયા વલસાડ બાજુનો ટેસ્ટ છે એ જ ટેસ્ટ તમારામાં છે. જે ઘાસ છે, જે કનારનું ખડ ને એ બધું નાખવું છે, એ આપણી ખુદની વાડીમાં થાય છે. એના માધ્યમથી મેં ચાલુ કર્યું અને બધાને ટેસ્ટ સારો લાગે છે.
અને ખાસ કરીને કાળુભાઈ વાત કરીએ તો ઉંબાડિયાની પ્રોસેસ કેટલી કલાકની હોતી છે જેથી કરીને તમે બનાવતા હો છો આ?
આની પ્રોસેસ મિનિમમ 2 કલાક 2.5 કલાક આની પ્રોસેસ કરવી પડે.
અને ખાસ કરીને આની અંદર કયા કયા પ્રકારના શાકભાજી વાપરવામાં આવતા હોય છે?
ધારો કે આમાં ઘણા લોકો બીજું એડ કરે છે, પણ આપણે કંદમૂળ જ એડ કરીએ છીએ. ધારો કે રતાળુ છે, ચક્કરિયા છે, બટાકા છે, વાલોળ છે, સુરતી પાપડી છે. આ બધું પોતાની જાજુ તો પોતાની વાડીમાં પ્રાકૃતિક જે આપણે હું ખેતી કરું છું પ્રાકૃતિક, તો એના માધ્યમથી જ જે મારી વાડીમાં હોય જાજુ હું મારી વાડીનું યુઝ કરું છું.
ખાસ કરીને આજે તમે સ્ટોલ, આજે બીજો દિવસ છે આ મિલેટ મહોત્સવની અંદર, તો ખાસ કરીને ભાવનગર વાસીઓ અને એને જે ઉંબાડિયું છે એ પસંદ આવ્યું કે કેવો અનુભવ કેવો રહ્યો તમારો?
ના, બધાનો સારા એવો રિવ્યુ છે કે બધાને બહુ ટેસ્ટ સારો લાગ્યો છે. અને હું દર ગુરુવારે હું જોગસ પાર્કમાં જે અમારી પ્રાકૃતિકની ખેડૂત હાટ ભરાય છે, તો એમાં પણ હું દર ગુરુવારે મારા કસ્ટમર છે એમને હું મેસેજ કરી દઉં અને દર ગુરુવારે હું કરેડાથી બનાવી અને ધારો કે 25-30 કિલોનો ઓર્ડર હોય એટલે હું ત્યાંથી લાવું અને ઓર્ડર વગરના હોય એ પણ લઈ જાય છે. અને લગભગ નહીં તો 2 મહિનાથી મારે આ વસ્તુ ભાવનગરમાં ચાલુ છે.
તો મિત્રો, આ હતા કાળુભાઈ કરેડાના અને જેને કહેવાય કે ઉંબાડિયું જે છે એની પદ્ધતિ જે વલસાડમાં ખાસ કરીને થાય છે, એ જે ભાવનગર અને ભાવનગર વાસીઓને તેને પ્રદાન કરી હતી. અને ખાસ કરીને બીજી વસ્તુ કાળુભાઈ પાસે એવી હતી કે જેને કહેવાય કે બ્લેક ગાજર. તમે કાળું ગાજર નહીં જોયું હોય, યુટ્યુબમાં છે કે ગૂગલમાં છે, તમે સર્ચ કરાવશો તો તમને મળશે. તો ખાસ કરીને કાળુભાઈની વાડીની અંદર કાળા ગાજર, કાળા ગાજર વિશે શું કહો છો કાળુભાઈ?
કાળા ગાજર છે ને એ એક હ્યુમિડિટી જે બીટ કરતા એ વસ્તુ સારામાં સારી છે, એના માટે થઈને મેં આ કાળા ગાજર મારી પોતાની વાડીમાં મેં વાવ્યા છે અને પોતાની વાડીમાં વાવ્યા અને પોતે સેલિંગ કરું છું. ધારો કે કાળા ગાજરનો આ ફેરી મેં હલવો પણ બનાવ્યો છે અને હલવો જે બનાવ્યો છે શુદ્ધ ઘીમાં બનાવ્યો છે અને સારામાં સારો ટેસ્ટ છે.
તો જુઓ મિત્રો, ઇરફાનભાઈને કહીશ કે ઇરફાનભાઈ, આ જે કાળા ગાજરનો હલવો છે જે કાળુભાઈએ અહીંયા આગળ ઈ પણ વેચે છે કાળા ગાજરનો હલવો, અને ખાસ કરીને આની અંદર હલવામાં શું નાખવામાં આવતું હોય છે?
ચોખ્ખું ઘી નાખવામાં આવે છે. મારું પોતાની ગાયોનું ઘી નાખી અને હલવો બનાવું છું, બરોબર. એને માવાનો એડ કરીએ અને ડ્રાયફ્રૂટ, બાકી બીજું કંઈ ન હોય.
તો મિત્રો, તમે જોયું કે MELET MOHTSAV 2025 અંતર્ગત જે ભાવનગરની અંદર અલગ અલગ સ્ટોલો લગાડવામાં આવ્યા હતા, તેની અંદર અલગ જ તે જેને કહેવાય કે લોકોની એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. એમાં આજે તમને અમે 5 થી 6 વસ્તુઓ બતાવી, એમાંથી એક છે ઉંબાડિયું અને કાળા ગાજરનો હલવો. જો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો.